Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એવા નાસ્તાની રેસીપી કે જે તમે બીજા નાસ્તાને પણ ભૂલી જશો. તો વરસાદમાં ગરમા ગરમ નાસ્તો ખાવાની આ ખૂબ મજા આવે છે. જે ભજીયા ખાઈને કંટાળ્યા છે તેના માટે તો આ ખાસ રેસીપી છે. તો ફક્ત આ નાસ્તો 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલુ વરસાદમાં એકદમ અલગ સ્વાદ સાથે ગરમા ગરમ instant live ઢોકળા આપણે બનાવીશું. અહીંયા એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં આપણે 1 કપ મેં અહીંયા સોજી લીધેલી છે, તે આપણે એડ કરીશું. સોજી અને રવામાં ઝાઝો ડિફરન્સ નથી હોતો. સોજી તમે જુઓ આ રીતના એકદમ થોડીક મોટી હોય છે અને રવો બારીક હોય છે. તો જો આ નાસ્તો આપણે સોજીથી બનાવીશું, જેથી એકદમ સરસ નાસ્તો આપણો ચીકણો ના બને અને સરસ એવો નાસ્તો આપણો બનીને તૈયાર થશે. તો ત્યારબાદ આપણે અડધો કપ જેટલું દહીં એડ કરીશું. તો એ દહીં મેં અહીંયા ખાટું લીધું છે. કોઈ પણ આપણે રેસીપી ઢોકળાની બનાવીએ ત્યારે હંમેશા આપણે ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો અઠવાડિયામાં 3થી 4 વાર બનાવવાની ડિમાન્ડ થશે. એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવું બેટર તૈયાર કરી લેશું અને આ બેટરને આપણે થીક રાખવાનું છે. બિલકુલ આપણે આ બેટર પાતળું નહીં બનાવીએ, કારણ કે આજે આપણે કોઈ પણ ઢોકળિયાનો કે ઇડલી સ્ટેન્ડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ નાસ્તો બનાવીશું. જો તમે ઢોકળિયાની પ્લેટમાં નાસ્તો બનાવવા માગતા હોય ને તો તમારે બેટર આ તમારે પાતળું જોશે, પણ આજે હું એકદમ થીક બેટરથી આ નાસ્તો બનાવી રહી છું. તો હવે આ બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી રવો સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. તો આજે આપણે આ Live ઢોકળા શેના બનાવીશું? તો આજે આપણે લીલી મકાઈના બનાવીશું. તો અત્યારે ચોમાસાની સિઝન છે તો લીલી મકાઈ સરળતાથી મળી જ જાય છે અને બધાને લીલી મકાઈ ભાવતી જ હોય છે. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે લીલી મકાઈનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો. તો 1 કપ જેટલી મેં અહીંયા લીલી મકાઈ એડ કરી છે. તેની સાથે આપણે 2 નંગ લીલા મરચાં એડ કરીશું. તમે તમારી તીખાશ તમારે ઓછી વધારે તમે તમારા પ્રમાણે કરી શકો છો. ત્યારબાદ આપણે 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર ફાઇન એવી પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતની પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. મકાઈમાં ઓલરેડી પાણીનો ભાગ રહેલો જ હોય છે, જેથી સરસ એવી પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ જશે. તો ઘણીવાર કહેવામાં આવે છે કે મકાઈને જે આગળની મૂછ હોય છે ને એને બાળીને તેમાં મધ એડ કરીને ચાટવાથી ઉલટી જે થતી હોય છે ને એ તરત જ બંધ થઈ જાય છે. તો હવે આપણે આ પેસ્ટને સાઈડ પર રાખી દઈશું. તો રવાને પણ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સરસ એવું પાણી રવાએ શોષી લીધું છે. તો ત્યારબાદ આપણે જે મકાઈનું પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટને આપણે એડ કરી દઈશું.
ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો અને તમારી એક લાઇક મારા માટે ખૂબ જરૂરી છે. સરસ રીતે મિક્સ કરી લેશું. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો જ્યારે બે ઋતુ ભેગી થાય ને ત્યારે મકાઈના રોટલો ખાવાથી કફ મટી જાય છે. તો વનવાસી લોકો મકાઈને પહેલો નંબર રાખે છે. એ આપણા ગુજરાતીઓની જેમ ઘઉં વધારે નથી ખાતા, એ લોકો પહેલી પસંદગી મકાઈની જ કરે છે. તેનાથી શક્તિ આપે છે અને શક્તિ ટકાવનારી છે આ મકાઈ. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને બેટરને આપણે આ રીતનું થીક જ રાખવાનું છે. ત્યારબાદ એકદમ લાઈવ ઢોકળાનો કલર આવે એવો જ આપણે કલર લાવવા માટે આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને ઢોકળા જો ખાટા મીઠા હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તેના આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા મકાઈના દાણા લીધેલા છે, તે પણ આપણે એડ કરીશું. જો આ ઢોકળા ખાવામાં ક્યાંક ક્યાંક મકાઈનો દાણો મોઢામાં આવશે ને તો એનો ટેસ્ટ તો એકદમ જબરજસ્ત લાગશે. તો સરસ રીતે આપણે મકાઈના દાણાને પણ મિક્સ કરી લઈશું. તો આ રીતનું થીક બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે બેટરને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આ રીતનું મેં અહીંયા બેટરને કાઢી લીધું છે. ત્યારબાદ તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરીશું અને તેના ઉપર આપણે અડધી ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો સરસ રીતે મેલ્ટ થઈ જાય. અને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે જેટલા પ્રમાણમાં આપણે નાસ્તો બનાવવો હોય એટલો જ આપણે ઈનો એડ કરતા જશું અને નાસ્તાને બનાવતા જશું. ઈનો એડ કરીને સાઈડ પર આ નાસ્તો આપણે નથી રાખવાનો. જો આ બેટર આપણે ઈનો એડ કરીને સાઈડમાં રાખીશું ને તો બીજો નાસ્તો છે એ તમારો ફૂલશે નહીં. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. તો આ નાસ્તામાં આપણે તો આ બેટરમાં આપણે 1 ચમચી જેટલા ધાણા એડ કરી લઈશું. તો ધાણા વગર ઢોકળા અધૂરા છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું કમ્પ્લીટ બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો મેં અહીંયા આ રીતના એક બાઉલ વાસણમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. તેના ઉપર આપણે આ રીતની કાણાવાળી ડીશ રાખીશું અને તેમાં આપણે જે બેટર બનાવ્યું છે ને એ બેટરને આપણે એડ કરીશું. જો ઢીલું બેટર હશે ને તો તમારું મિશ્રણ કાણામાંથી નીચે પડી જશે અને ઉપરથી આપણે બિલકુલ સ્પ્રેડ નથી કરવાનું, એની જાતે જ મિશ્રણ આપણું પૂરું થઈ જશે.
આપણે લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરીશું. અરે વાહ, તમે એનો લુક તો જોવો, એટલું સરસ લુક લાગે છે ને કે જોતાં જ એમ થાય કે બન્યો છે આવું સરસ તો ખાવામાં કેટલું ટેસ્ટી લાગશે. તો હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 5 જ મિનિટ સુધી આપણે રહેવા દઈશું. આ રીતના ઉપરથી આપણે ડીશને ઢાંકી દઈશું. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે નાસ્તો આપણો સરસ એવો ફૂલાઈ ગયો છે. તો આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણે સરસ એવી ક્લીન આવે છે. તો નાસ્તો આપણો સરસ એવો સ્ટીમ થઈ ગયો છે. તો હવે આ પ્લેટને હવે આપણે બહાર કાઢી લઈશું. તો એવી જ રીતે મેં અહીંયા બીજી પ્લેટને પર રાખી દીધી છે. તેને મેં અહીંયા તેલ વડે ગ્રીસ કરી લીધી છે. ડીશને આપણે તેલ વડે ગ્રીસ કરીશું, જેથી નાસ્તો છે આપણો સરસ રીતે ડીમોલ્ડ થઈ જાય. તો એવી જ રીતે આપણે બીજી ડીશમાં પણ આ રીતના બેટરને એડ કરી દઈશું. તો આ રીતનો નાસ્તો આપણો એની જાતે જ સરસ રીતે ફેલાઈ જશે. અને ઉપરથી આપણે ફરીથી એ જ રીતના લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરીશું. જો તમને આજની આ મારી રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ફરીથી આપણે 5 મિનિટ માટે કૂક થવા માટે રાખી દઈશું. તો બીજા Live ઢોકળા થાય ત્યાં સુધીમાં આ નાસ્તાને આપણે ડીમોલ્ડ કરી લઈશું. તો આ રીતના આપણે તાવીથાના મદદથી આ રીતના ડીમોલ્ડ કરીશું. તો તમે જુઓ, ઇઝીલી આપણો નાસ્તો ડીમોલ્ડ થઈને તૈયાર થઈ જાય છે. અરે વાહ, આમ તમે જુઓ એકદમ જાડી છે ને, તો બિલકુલ પલાળવાની ઝંઝટ વગરને એકદમ હેલ્ધી રીતે આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ નાસ્તાને તમે આ રીતના પણ ખાઈ શકો છો, પણ આજે આપણે આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે તેનો વઘાર કરીશું. એકદમ મસ્ત એવો લુક આવે છે ને, તો તમે એકવાર ચોક્કસ એટલે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા ફેમિલીને વિડીયો પણ શેર કરજો અને તમે ઘરે ચોક્કસ બધાને બનાવીને ખવડાવજો, બધાને ખૂબ જ ગમશે. અને તમારી એક લાઇક મારા માટે ખૂબ જરૂરી છે, તો પ્લીઝ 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 મને લાઇક અને સપોર્ટ કરજો. તો આ રીતનો સરસ એવો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને નાસ્તો આપણો થોડોક ઠરી પણ ગયો છે. તો ચાલો હવે આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર તૈયાર કરીશું. તો મેં અહીંયા તડકા પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકવા લાગે ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતનો તડકો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ તલ રાઈનો જે તડકો બનાવીને તૈયાર રાખ્યો છે એ તડકાને આ રીતના ઉપરથી પાથરી દઈશું.
જો તમને આજની મારી આ રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા અને જેમ બને તેમ તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી બધાને આ નવી રેસીપી એન્જોય કરવાનું કરી શકે. તો એવી જ રીતે આપણે બીજા ઢોકળાના પણ ઉપરથી સ્પ્રેડ કરી દઈશું. તો મારે અહીંયા એક કપ રવામાંથી 3 પ્લેટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવો એકદમ નવી રીતે Live ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આ ઢોકળાને આપણે સર્વ કરી લઈશું. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.